કરવું એ તાકાતથી કરવું એ કરશન બાપુનો સ્વભાવ છે, કરશન બાપુનો ધર્મ છે. ગઈકાલે પણ એક કર્યું, આજે પણ એક કર્યું અને આવતીકાલે પણ એક કરીશ. જી, ઘણાને એમ થાય કે બાપુ તબિયતની વાત કરી તો બાપુ તો ઘોડા જેવા છે, ત્રણ ચાર દિવસથી બધા મીડિયામાં હો હા હો છે. હું દરેક ચેનલમાં સ્વીકારું છું, હું અત્યારે પણ સ્વીકારું છું કે મારી તબિયત ઘોડા જેવી છે. આમ આદમી પાર્ટીમાં કરશન બાપુ ભાદરકાનો રોલ પૂરો થાય છે. એટલે મેં બાપુ પાસે ફરિયાદો ના હોય, બાપુ ગેંગે ફેફે ના કરે, બાપુ પાસે સૂચન હોય.
તો શું તમને ગોપાલ ઇટાલિયાનો ફોન આવ્યો હતો?
ચૂપ રહેવામાં આવે તો બીજી સાઈડથી ચૂપ રહેવામાં આવે, તમે તમારા ધંધે વળગી જાઓ, મારે ધંધે વળગી જાઓ, એ બેસ્ટ હોય છે. પણ મને નથી લાગતું કે એમાં મારે ડિસ્ક્લોઝ થવું જોઈએ. બાકી બહુ આખું મીડિયા ધંધે લાગે એવા મોટા મોટા લોકોના મને કોલ આવ્યા છે કે
આમ તો ગુજરાતના રાજકારણમાં આમ આદમી પાર્ટી સતત ચર્ચામાં રહે છે. પછી ચૈતર વસાવાની ધરપકડ હોય, વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત હોય કે આમ આદમી પાર્ટીના જ નેતાનું રાજીનામું હોય, સતત ચર્ચામાં રહેતા કરશન બાપુ ભાદરકા ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, કારણ કે તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. આજે આપણે તેમની સાથે જ વાત કરવી છે અને જાણવું છે કે તેમણે રાજીનામું આપ્યું છે તેનું કારણ શું છે. તો બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં બાપુ તમારું ખૂબ સ્વાગત છે.
જી, thank you.
સૌથી પહેલા તો તમે જે રાજીનામું આપ્યું છે તેનું તમે કારણ બતાવ્યું કે તમારી તબિયત નાદુરસ્ત રહે છે, તેને લઈને તમે રાજીનામું આપ્યું છે, શું કહેશો?
જી, તબિયત નાદુરસ્ત મતલબ સવા વર્ષ પહેલા મેં બાયપાસ સર્જરી કરાવી, એ જગ જાહેર છે. અને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ કાર્ડિયાક સર્જન અથવા તો ઓનલાઈન એ તપાસ કરી શકે કે cardiac open heart bypass surgery કરાવી હોય પછી લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરવો ખૂબ જરૂરી છે. લાઈફસ્ટાઈલ મતલબ ટાઈમે જમી લેવું, ટાઈમે દવા લઈ લેવી, ટાઈમે ઊંઘી જવું. બીજું વિશેષ કંઈ ધ્યાન રાખવા જેવું હોતું નથી જાહેર જીવનમાં. અને જે હમણાં દોડાદોડી આ તે બધી હતી એમાં એ બધું સચવાતું નહોતું. જે શરૂઆતથી ધ્યાન રાખવું જોઈએ. મારા ફેન ફોલોવર, શુભચિંતક કે મારો પરિવાર કે જે મને હકારાત્મક રીતે જોવે છે એ લોકો, મેં સવા વર્ષ સુધી છોકર મત કરી કઈ ના થાય કઈ ના થાય, પણ પછી મને એવું લાગ્યું કે આ લોકોની વાત પણ સાચી છે, મોરલો હશે તો પીછડા આવશે, ચલો આપણે આ બેઝ ઉપર લાગી. અને આમ મને એવું લાગ્યું કે હવે આમ આદમી પાર્ટીમાં કરશન બાપુ ભાદરકાનો રોલ પૂરો થાય છે, એટલે મેં સવિનય રાજીનામું આપી દીધું. અને મારા રાજીનામામાં તમે જોયું હશે, જય હિન્દ પછી લગભગ મારા ધ્યાનમાં નથી આવ્યું જે મારા રાજીનામામાં બે ત્રણ વાત બની છે. એક વાત એ કે મેં મારા રાજીનામામાં પાર્ટીના સારા ભવિષ્યની શુભેચ્છા વ્યક્ત કરી છે, જે મારા ધ્યાનમાં ભૂતકાળમાં ક્યારે આવ્યું નથી. બીજું, મારા રાજીનામા પછી પાર્ટી સ્ટેટમેન્ટમાં મારા પ્રત્યેનો પ્રેમ ઉભરાય છે, આ છે. પછી મારા વિશે જે અમુક લોકોએ ખાસ કરીને રિસ્પેક્ટેડ જગદીશ મહેતા સાહેબ છે, સિનિયર જર્નાલિસ્ટ છે, એણે ક્યાં એની પાસે ક્યાંક અમુક પ્રકારની એવી માહિતી આવી ગઈ ને એણે સંપૂર્ણ જ્ઞાની હોવાના નામે જે અમુક વાતો કરી, તો એ બાબતે પણ પાર્ટીએ પોઝિટિવ લઈને પાર્ટીએ ઓફિશિયલી મુખ્ય પ્રવક્તાએ સ્ટેટમેન્ટ આપેલું છે કે અમારે અને બાપુને એવું કઈ છે નહીં, કોઈએ ખોટા અંદાજોને આધારે કઈ પણ તકલીફ હશે, માનો કે મેં કઈ ખોટું કર્યું હશે તો પાર્ટી સ્ટેટમેન્ટ આપશે અને પાર્ટીએ કઈ ખોટું કર્યું હશે તો મેં સ્ટેટમેન્ટ આપશે. અંદાજાને આધારે કઈ ના હોય. કહેવાનો મતલબ હકારાત્મક રીતે સારા ભવિષ્યની વાત મેં મારા પેલામાં કરી છે. પાર્ટીએ આજની તારીખે પાર્ટીને કરશન બાપુ ભાદરકા પ્રત્યે રિસ્પેક્ટ છે અને મને પાર્ટી પ્રત્યે રિસ્પેક્ટ છે, પણ મારો રોલ પૂરો થયો છે અને સમય સાચવવા માટે મેં રાજીનામું આપેલું છે. ઘણાને એમ થાય કે બાપુ તબિયતની વાત કરી તો બાપુ તો ઘોડા જેવા છે, ત્રણ ચાર દિવસથી બધા મીડિયામાં હો હા હો છે. હું દરેક ચેનલમાં સ્વીકારું છું, હું અત્યારે પણ સ્વીકારું છું કે મારી તબિયત ઘોડા જેવી છે. અત્યારે મારી વાતો સાંભળીને કોઈને એવું ના લાગે કે હું બીમાર છું, અને છું પણ નહીં, પણ એ વાસ્તવિકતા છે કે મેં બાયપાસ સર્જરી કરાવેલી છે. એમાં મારે ટાઈમિંગ સાચવવું પડે, ટાઈમે જમી લેવું, ટાઈમે દવા લઈ લેવી અને ટાઈમે આરામ કરવો, ઊંઘી જવું. આ મારું ઉપજાવેલું નથી. નહીં તો આ હું લોકોએ લોકોને નેતા શબ્દ ગમતો એટલે બંધ થઈ ગયો કે એ બી સી ડી લોકોએ આવું કર્યું એટલે એ પણ આવું જ કર્યું છે, એવું નથી. ખાલી બીમારી, અને હું બીમાર પણ નથી, પણ મારે ટાઈમિંગ, માનો કે ક્યાંય સભા છે, મારે છેલ્લા દિવસ સુધી હું તમને કહું કે મેં રાજીનામું આપ્યું એના આગળના દિવસે સાત થી આઠ મારે લગભગ વીઆર લાઈવમાં ડિબેટ હતી.
હા,
આઠ વાગે ડિબેટ પતા ડિબેટ પતાવીને હું ફટાફટ નીકળો કે મારે બરોડા કે ક્યાંક જનસભા હતી, એ જનસભામાં ગર્જના કરી અને કોઈને એમ ના થાય કે આમને કઈ પાર્ટીથી અસંતોષ છે કે પાર્ટીથી નારાજગી છે. કોઈને એમ ના થાય કે જેને ઘણા મારા લાગણીવાળા લોકો કાર્યક્રમોમાં મને એવું પણ હસતા હસતા કહેતા કે બાપુ સામે બેઠા છે એ લોકોને ખબર નથી કે તમારે બાયપાસ સર્જરી કરાવેલી છે, થોડું ધ્યાન રાખો, બૂમો ઓછી પાડો, પ્રોબ્લેમ થઈ જશે. તો હસતા હસતા કહેતો કહેતો કાળિયા ઠાકરે છે માઇન્ડનું વિષય થાય, પણ કરવું એ તાકાતથી કરવું એ કરશન બાપુનો સ્વભાવ છે, કરશન બાપુનો ધર્મ છે. ગઈકાલે પણ એક કર્યું, આજે પણ એક કર્યું અને આવતીકાલે પણ એક કરીશ. જી
સૌથી મહત્વનો સવાલ એ છે કે જ્યારે તમે રાજીનામું આપ્યું પછી આમ આદમી પાર્ટીમાંથી કયા એવા નેતાનું તમને ફોન આવ્યો અથવા તમને કહેવામાં આવ્યું હતું કે તમે રાજીનામું ન આપો, વાંધો નહીં, તમારી તબિયત સારી થાય પછી તમે ફરી પાર્ટીમાં કામ કરજો?
જી એ ફોનની વાત કરું એ પેલા કહું કે બધા જ મને સારી રીતે જાણે છે, મારી પાર્ટીમાં પણ જાણે છે અને જે નોન પોલિટિકલ લોકો કે જે મને ઓળખે છે બધા જ જાણે છે કે આ માણસ એક તો ડિસિઝન લે ને તો હજાર વખત વિચારીને લે, દસે દિશાઓમાંથી વિચારીને લે, સો ગણે ગાળીને પાણી પીવે. જે હું પી રહ્યો છું બહુ મધુર લાગી રહ્યું છે. અને બીજી વાત, કે આરામ કરી લેવાની વાત. કરસન બાપુ ભાદરકાનો સ્વભાવ છે, હું વર્ષોથી યુથને પણ શીખવાડતો આવ્યો છું, ભગવતીબેન તમને પણ કહું છું કે જે કંઈ કરીએ ને એ તાકાતથી કરવાનું હોય. હોદો ડેઝિગ્નેશન વળી શું છે? એક કાગળ છે, એક રૂપિયાની કોપી છે. ડેઝિગ્નેશન કે હોદ્દા આપને ન ચલાવવા જોઈએ. આપણામાં એ તાકાત હોવી જોઈએ, આપણામાં એ ઉત્સાહ હોવો જોઈએ, આપણામાં એ આવડત અને મનોબળ મજબૂત હોવું જોઈએ કે હોદ્દાને આપણે ચલાવીએ. મારો એ સ્વભાવ છે કે હું હોદ્દાને ચલાવું ત્યાં સુધી જ એ હોદ્દા ઉપર રહું. બાકી એવા ગેંગે ફેફે ને હોદ્દા થકી મારી વાહ વાહ થાય ને હોદ્દા થકી મને કોઈ હાર પહેરાવે ને હોદ્દા થકી મને કોઈ છાલ ઓઢાડે તો ધૂળ પડી એ છાલમાં ને એ હારમાં. એટલે એ આ બધાને એ તો ખબર જ છે. હવે માનો કે હું સાયલન્ટ થઈ જાઉં, ઘણા લોકોએ મને આ પ્રશ્ન પૂછ્યો કે તમે આવું બધું કરવા કરતા સાયલન્ટ થઈ ગયા હોત તો. સાયલન્ટ થઈને મતલબ પછી મને કોઈ ફોન આવે કે અહીંયા પ્રોગ્રામ છે કે અહીંયા પેલું કરવાનું છે નહીં ને બીજાને કહી દ્યો ને આ ને તે, એ ગેંગે ફેફે વાળી લાઈફસ્ટાઈલને હું નફરત કરું છું. અને યુવાનોને પણ મેં અનેક વખત કાર્યક્રમોમાં આ શીખવાડેલું છે કે આવું ન હોય. એટલે અને પાર્ટી વાળા સમજે છે કે બાપુનો આ સ્વભાવ છે અને એક ગાન બે કટકા વાળી વાત હોય છે, ગોળ પેલું હોતું નથી. વાત ફોનની હોય તો ઢગલો ફોન આવ્યા, માનો કે પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ નો ફોન આવ્યો, પછી મારા પ્રભારી સહપ્રભારી ગુલાબસિંહ યાદવનો ફોન આવ્યો, પછી તો આ જે પ્રદેશમાં મોટા ભાગના લોકોના મને આખી સિરીઝ છે, કારણ કે હું બધાના નામ બોલીશ તો વળી કોઈને લાગણીને લીધે ખોટું લાગશે કે બાપુ મેં ફોન કર્યો તો તમે ભૂલી ગયા. પણ આ બધાના ફોન મને આવ્યા હતા અને બધા સાથે ખૂબ હસી મજાકથી આનંદથી આપણે કાઠિયાવાડી ભાષામાં હુંવાણી કરતા હોય ને એ રીતની વાત થઈ. જી.
બાપુ, ફરી એક મહત્વનો સવાલ છે કે તમે કહ્યું કે ઘણા બધાના ફોન આવ્યા હતા, પરંતુ વિસાવદરની ચૂંટણીમાં તમે ખૂબ મહત્વનો ફાળો તમારો હતો, તો શું તમને ગોપાલ ઇટાલિયાનો ફોન આવ્યો હતો?
જી ના, ગોપાલ ઇટાલિયાનો કોલ નથી આવ્યો.
તો તમને શું લાગી રહ્યું છે, શા માટે ગોપાલ ઇટાલિયાએ તમને ફોન નથી કર્યો?
હવે એમનો જવાબ તો એ જ આપી શકે. હું માનો કે તમને કોલ ના કરું તો એનો જવાબ તમે કઈ રીતે આપી શકો? એ તો મને જ ખબર હોય કે મારો બીજી શેડ્યુલ છે કે બીજું ત્રીજું ચોથું કોઈ કારણ છે. જી.
પણ પાર્ટીના એક મહત્વના નેતા હોય, સાથે આટલું બધું કામ કર્યું હોય અને જીતમાં પણ ખૂબ મોટો ફાળો હોય, તો એક સામાન્ય વ્યક્તિ તરીકે તેમને ફોન કરવો જોઈએ કે નહીં?
જી, એ તો એમણે નિર્ણય લેવાનો છે. હું તો અપેક્ષાઓથી દૂર રહું છું, કારણ કે અપેક્ષા એ દુઃખની માં છે. હું તમારી પાસેથી કઈ અપેક્ષા રાખું અને તમે એ પ્રમાણે ન કરો, હું તમારે ઘરે આવું અને મને એમ થાય કે બેન મને ઢોકળા ને સ્વીટ ને ખવડાવશે, ચા કોફી પીવડાવશે, એવી અપેક્ષા લઈને તમારે ઘરે, મારી બેનને ઘરે હું આવું ને ત્યાં તાળું જોઉં તો ઓહો, જે દુઃખ થાય, ખ્યાલ આવ્યો? પણ એમ થાય કે ચલો અહીંથી નીકળો છું તો બેનને ખાલી હાય હલો જય શ્રી કૃષ્ણ કહેતો જાઓ, અને પછી મારી બેન મને ખાલી ગાંઠિયાનો નાસ્તો કરાવે કે ચા પાય ને તો એ મીઠી લાગે. આ હું યુથને વર્ષોથી શીખવાડતો આવ્યો છું. અપેક્ષાઓથી બાપુ ઘણા દૂર છે અને રહેશે, અને આવી મને કોઈ અપેક્ષા પણ છે નહીં. સિસ્ટમ પ્રમાણે પ્રદેશ પ્રમુખનો મને કોલ આવી ગયો જી. અને બાકી શા માટે ના કર્યો, શા માટે ના કર્યો આ તે, એનો જવાબ તો એમાં હું સાચો છું કે તો સામેવાળો જ આપી શકે.
ઘણી બધી હા
હું રિપીટ કરું કે હું તમને ફોન નથી કરતો તો એ મને જ ખબર હોય કે શું કામે નથી કરતો.
હમ
જી.
રાજકીય વર્તુળોમાં બાપુ એવી પણ ચર્ચા થઈ રહી છે કે આમ આદમી પાર્ટીમાં આંતરિક જૂથવાદ અને જે મનભેદ છે તેને લઈને તમે રાજીનામું આપ્યું છે, સત્ય શું છે?
કશું એવું મને તો નથી લાગતું. આમ આદમી પાર્ટીએ આજે ગુજરાતમાં આમ આદમી પાર્ટી જે પરિસ્થિતિમાં છે એ રીતે કોઈ પણ પાર્ટી હોય તો પાર્ટીએ મને શું નથી આપ્યું? મને મોટા મોટા સ્ટેજ આપ્યા છે, એક એક બબે સીએમ વાળા સ્ટેજ આપ્યા છે. મને પ્રદેશ મંત્રી, પ્રદેશ પ્રવક્તા, મારી વિધાનસભાનો ઇન્ચાર્જ પંચ્યાસી માણાવદરનો, બાવીસમાં હું ચૂંટણી લડ્યો. આનાથી વિશેષ પાર્ટી કઈ સો વીઘામાં હાથ બારમાં નામ તો ના નાખી દે. જી
બાપુ, ભવિષ્યમાં કદાચ બીજી પાર્ટીમાં જોડાવાનું થાય અથવા આમ આદમી પાર્ટીમાં તમે જોડાશો?
જી. ભવિષ્યની કઈ ખબર નથી, કારણ કે હું બહુ પેલામાં માનું છું. મારા બા પણ મને એવું કહેતા કે બેટા આજે આનંદ કરો, કાલની કોઈને ખબર નથી. એમ હું મારો જવાબ પણ એ જ હશે કે કાલની કોઈને ખબર નથી. પણ એ અમુક અમુક સિદ્ધાંતિક રીતે જીવતા હોઈએ એટલે અમુક પ્રકારના પ્રોબ્લેમ થાય કે માનો કે તમે છો, હું છું, તમે માનો કે તમે મારા પાંચ પચીસ વીક પોઈન્ટ જાણતા હો, હું તમારા પાંચ પચીસ વીક પોઈન્ટ જાણતા હોઉં, જેમાં તમને પણ નુકસાન થાય, મને પણ નુકસાન થાય. પણ એક સાઈડથી કદાચ ચૂપ રહેવામાં આવે તો બીજી સાઈડથી પણ હું બહુ ગર્ભિત વસ્તુ બોલી રહ્યો છું, ચૂપ રહેવામાં આવે તો બીજી સાઈડથી ચૂપ રહેવામાં આવે, તમે તમારા ધંધે વળગી જાઓ, હું મારે ધંધે વળગી જાઉં, એ બેસ્ટ હોય છે. અને એ પ્રમાણે અત્યારે હું સમય પસાર કરી રહ્યો છું. અને શું કહેવાય, ભવિષ્યમાં તો શું થશે એ હું અત્યારે કેવું, અત્યારના ઢોલનો આનંદ અત્યારે લઈ લઈ, ત્યારે કોઈ નિર્ણય લઈશું તો ત્યારે લઈશું. આ કારણ એ છે, કારણ કે હું એ ટાઈપનો નેતા નથી. મેં વાત કરીને કે માનો કે મારા રાજીનામામાં તમે જોયું એમાં મેં પાર્ટીની શુભેચ્છા પાઠવી છે. આજ સુધી તમે ક્યાંય જોયું કોઈના, કોઈ પણ પાર્ટીના કોઈ પણ નેતાના રાજીનામામાં?
હમ
તે પછી પાર્ટી પાર્ટીના જે મારા તરફથી સ્ટેટમેન્ટ આવ્યા એમાં ક્યાંય કઈ નેગેટિવ નથી, બધું જ પોઝિટિવ છે. મેં આટલા મીડિયા સાથે વાત કરી, એક પણ લાઈન મેં પાર્ટીની વેલામાં નથી કહ્યું, સમજો છો તમે? એટલે બધું હકારાત્મક છે. પણ અત્યારે એમને એમ ઢોલ ટીપવામાં આવે છે કે આ છે તે છે. સમય આવે યોગ, બાપુ પાસે ફરિયાદો ન હોય, બાપુ ગેંગે ફેફે ના કરે, બાપુ પાસે સૂચન હોય કે તમે તમારા સ્ટુડિયોમાં આ આ ને આ કરો તો સારી વાત છે, પાર્ટીમાં આ આ ને આ કરવામાં આવે તો સારી વાત છે, પરિવારમાં આ આ ને આ કરવામાં આવે, કોઈ પણ સંગઠન સંસ્થા કે કઈ પણ પાર્ટી હોય એ હોય. મારો સ્વભાવ નથી. બીજી તમે તમે જોવો કે મેં જ્યાં સુધી કર્યું ત્યાં સુધી તાકાતથી કર્યું. આગળના દિવસે મારે મેં રિઝાઇનના આગળના દિવસે જે મારી ડિબેટો છે એ જ દિવસે રાતનું નવ સાડા નવ નું રાજકોટ કે ભાઈ બરોડા કે ક્યાંક મારી જનસભા હતી.
હમ
તમને દૂર દૂર એક્સરે થી તપાસો તો ખબર ના પડે કે બાપુ કાલ બાર એક વાગ્યા પછી પાર્ટીમાં નથી. મારો એ એક એક વ્યક્તિગત એક નિયમ છે કે આઠ વાગ્યા સુધી મારે રહેવું છે તો સાત ને ઓગણસાઠ સુધી એ એ સંગઠન મારું છે, એ પાર્ટી મારું છે, એ સંસ્થા મારી છે, એ પરિવાર મારો છે. તો મેં લાસ્ટ સ્ટેજ સુધી હંડ્રેડ પર્સન્ટ આપ્યું છે. અને મારો એ પણ સ્વભાવ છે કે આપો તો વન થાઉઝન્ડ પર્સન્ટ આપો, તાકાતથી આપો, જે મેં પ્રયત્નો કર્યા છે. જી
જી બાપુ, પણ તમે જ્યારે રાજીનામું આપ્યું ત્યારબાદ અન્ય પાર્ટીઓના ફોન આવ્યા હતા કે હવે તમે અમારી પાર્ટીમાં જોડાઈ જાઓ કે એવું કઈ?
બેન, એ તો જો આપણે ક્યાંક શાક લેવા જઈએ ને તો એ જ્યાં તાજું શાક હોય અને સારું હેલ્ધી શાક હોય એ એ લારીવાળા ભાઈ પાસે આપણે પેલા જઈએ છીએ. ઘોડો એકદમ લેવલમાં ચાલતો હોય ને તાકાત વાળો હોય તો સ્વાભાવિક છે કે બધા ઈચ્છતા હોય કે આ ઘોડો મારે આંગણે હોય. પણ મને નથી લાગતું કે એમાં મારે ડિસ્ક્લોઝ થવું જોઈએ. બાકી બહુ આખું મીડિયા ધંધે લાગે એવા મોટા મોટા લોકોના મને કોલ આવ્યા છે કે બાપુ અમે છે મૂંઝાતા નહીં, તમે કયો એ રીતનું ગોઠવી દઈશું, આ તે રીત, બરાબર. પણ એ એ ડિસ્ક્લોઝ હું હો કે કોઈ હોય ના કરે. હા, એ થયું છે એ ચોક્કસ, પણ મારી હાલ પૂરતી કોઈ ગણતરી નથી. જી
બાપુ, સૌથી મહત્વનો સવાલ છે કે હીરાભાઈ જોટવા એમની ધરપકડ થઈ ત્યારે તમારું સકારાત્મક નિવેદન આવ્યું હતું અને બીજી જ બાજુ મનરેગામાં ચૈતરભાઈ વસાવા છે તે લડી રહ્યા છે, એટલે પાર્ટીને એનું કંઈ ખોટું લાગ્યું છે અથવા તમને એ વસ્તુ અસર કરી છે એટલે તમે રાજીનામું આપ્યું છે?
જી. અરે ભાઈ સાહેબ, એને ને આને ક્યાંય કઈ એક એ વસ્તુ ચાલે છે ને, એક માણાવદરની ભાઈ મારા મોટા ભાઈ જવાહરભાઈ વાળી વાત ચાલે છે, એ એને કોઈ એ બધું મિથ્યા છે.
હમ
સકારાત્મક શું, માનો કે રિસ્પેક્ટેડ આપણા જર્નાલિસ્ટ જગદીશભાઈ મહેતા, જેને હું બે દિવસ પહેલા સુધી એક બુદ્ધિશાળી માણસ માનતો હતો, એના અમુક બે વિડિયા મેં જાણ્યા પછી મને એવું લાગ્યું કે ઓહો, આ હરિકૃષ્ણન છત્રી જેવું છે એમ, બરાબર.
હમ હમ
હવે એમણે એમણે આ વાત કરી છે, એણે એવું કહ્યું કે કરશન બાપુએ હીરાભાઈને ફેવર કરી અને ભાઈ ચૈતરભાઈનો વિરોધ કર્યો. એક વાક્ય લાવો મારી પાસેથી, એક વાક્ય કોઈ મને બતાવી દે કે મેં ચૈતરભાઈ વસાવાનો વિરોધ કર્યો, એક વાક્ય કોઈ લાવે તો આપણે સમાધિ લેવા તૈયાર છીએ.
હમ હમ
અથવા હીરાભાઈને મેં સમર્થન કર્યું એવું કોઈ એક વાક્ય લાવે તો આપણે સમાધિ લેવા તૈયાર છે. બધું ગેંગે ફેફે મનમાં આવે એમ દે ધનાધન બધું ચાલે છે એવું નથી. મેં મારા સંદેશો મારા સમાજ માટે આપ્યો છે. કોઈ પણ સમાજ, આ દુનિયાના કોઈ પણ સમાજમાં સમાજ તમને પ્રેમ કરતો હોય, સમાજના તમે હો અને તમે સમાજના હો, સમાજના પરસ્પર ઉપકારો હોય, તો કોઈ પણ વ્યક્તિને સમાજના શું કરે અનુભવને આધારે જે તે પરિસ્થિતિમાં સમાજે શું કરવું જોઈએ એવો સંદેશો આપવો એ દરેક વ્યક્તિનો ધર્મ છે. હા કે નહીં બેન? તમે પોતે શું માનો છો? હોય જ.
હમ
મેં મારા સમાજને સંદેશો આપ્યો હતો કે હીરાભાઈને આ રીતે મનરેગા આ તે જે કઈ વાર્તા થઈ હતી, પણ હીરાભાઈના હીરાભાઈ એક મોટો યોદ્ધો છે, સમાજ માટે એને ઘણો બધો ઘસાયેલો માણસ. હીરાભાઈ નહીં, કોઈ પણ સમાજનો કોઈ પણ આગેવાન કે જે સમાજ પાછળ સમર્પિત હોય, સમાજને પ્રત્યક્ષ પરોક્ષ મદદ કરી હોય અને સમાજનો શુભચિંતક હોય, તો મેં મારા સમાજને સંદેશો આપ્યો હતો કે આવી પરિસ્થિતિમાં સમાજે આવું કરવું જોઈએ. પછી તો સમાજે ઉપાડી લીધું હતું તાલુકે તાલુકે આવેદન આ તે બધું બરાબર. સાથે સાથે મેં એ પણ કહ્યું હતું કે અમે ભ્રષ્ટાચારીઓની સાથે નથી. પણ બેન, હું મોટી વાત કરવા જઈ રહ્યો છું કે આરોપ લાગવો અને ગુનેગાર સાબિત થવું એ બંને વચ્ચેનું અંતર માણસને કોરી ખાય છે, કોરી.
હમ
જ્યારે આરોપ લાગે છે ત્યારે મીડિયા, સમાજ, આગેવાનો, નજીકના બધા તૂટી પડે, હે આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું. પણ જ્યારે નિર્દોષ સાબિત થાય છે ત્યારે લુંભો ભાઈએ એની ખબર પૂછવા નથી જાતો, કોઈ પીઠ થાબડવા નથી જાતો કે ભાઈ તમે એટલા મહિના કે એટલા વર્ષ હેરાન થયા પણ તમે તો નિર્દોષ સાબિત થયા. એટલે સમાજને મેં સંદેશો આપ્યો હતો કે ભાઈ આવી પરિસ્થિતિમાં આવું કરવું જોઈએ. પછી એમાં સમર્થન કર્યું, ફેવર કરીને ટેકો આપ્યો ને આ ને તે, એ બધા મીડિયાના શબ્દો છે, મારા શબ્દો નથી. મેં માત્ર એક વિડીયો બનાવીને મારા સમાજમાં બધે મોકલ્યો હતો કે આવી પરિસ્થિતિમાં આ કરવું જોઈએ. આજે પણ હું અખંડ છું મારા મુદ્દા ઉપર કે મેં એ કર્યું એ મને ગૌરવ છે. મને જે યોગ્ય મારા સમાજ માટે યોગ્ય લાગે એ સંદેશો મારે આપવો જોઈએ. કાલે જરૂર પડશે તો કાલે પણ આપીશ. હા, મેં સાથે સાથે એ પણ કહ્યું હતું કે કદાચ ગુનો સાબિત થશે અને એમને પનિશમેન્ટ થશે, ફટાકડા કરશન બાપુ ભાદરકા ફોડશે.
હમ
મેં એ પણ કહ્યું હતું કે ચૈતરભાઈ વસાવાએ એનું કર્મ કર્યું, હીરાભાઈએ એનું કર્મ કર્યું અને મેં મારું કર્મ કર્યું. એક સિંગલ વાક્ય, સિંગલ વાક્ય ચૈતરભાઈ વસાવાનો વિરોધની બાબતે અથવા એના નકારાત્મક સિંગલ નિવેદન કોઈનામાં તાકાત હોય તો બતાવી દે. આ તો એમને એમ દે ધનાધન બધું ચાલે છે જે ખોટું છે. અને અને એ બધી ઘટના બની તે પછી તો મેં કેટલા બધા કાર્યક્રમોમાં પાર્ટીમાં કરેલા છે. કેજરીવાલ સાહેબને અમે એક વાર રહીને પણ કાર્યક્રમો કરેલા છે. તો પાર્ટી કઈ આંધળી થોડી છે? તો તો પાર્ટીએ મારો કાન પકડો હોય ને કે બાપુ આ કંઈક પેલું ખોટું થયું છે. એટલે આ આ બધી જ ખાલી મને ખૂબ ખબર પડે છે અને હું કહું એમ જ દુનિયા ચાલવી જોઈએ. આવા જ્ઞાનમાં ડૂબેલા લોકો, શું કહેવાય, જેને મીઠું પાણી સમજીને ખારા પાણીમાં ડૂબેલા લોકો પોતપોતાની રીતે સ્ટેટમેન્ટ આપે છે. બાકી ટૂંકું ને ટચ એક પણ વાક્ય ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધનું મારું બતાવે, એક પણ વાક્ય હીરાભાઈ જોટવાના ફેવરનું મારું બતાવે, અથવા તો પાર્ટીએ મને ઠપકો આપ્યો હોય બતાવે, તો વાત ગળે ઉતરે. આજે ફરીથી ડંકાની ચોટ પર કહીશ કે મારો ધર્મ છે કે યોગ્ય સમયે મને યોગ્ય લાગે તો મારા સમાજને નહીં, દરેકે દરેકના સમાજને અનુભવને આધારે અને જો ધ્યાન પડતું હોય તો પ્રોપર સંદેશો આપવો એ ધર્મ છે. મેં નિભાવ્યો અને બધા જ નિભાવે એવી મારી અપેક્ષા છે. જી,
જી બાપુ, આપે અત્યાર સુધી આમ આદમી પાર્ટીમાં કાર્ય કર્યું, તમને સંતોષ કેટલો છે?
હું તો મારા મનનો રાજા માણસ છું. મને મને ગેંગે ફેફે નથી ફાવતું, મને ફરિયાદો કરવી નથી ફાવતી. મેં કહ્યું ને, મને સૂચન કરતા આવડે કે આ one two three four five આ આ બધું કરો, બરાબર. એના માટે હું ઉઘરાણી કરું કે આ સૂચન કર્યું તો એનું શું થયું. મને મજા આવે ત્યાં સુધી, મને ના મજા આવે તો હું તો ઋષિ જીવન જીવવા વાળો માણસ છું. મને ના મજા આવે તો સવિનય નીકળી જાઉં. અને મેં કહ્યું ને કે ચલો આમ છે તેમ છે એમ કે એમ કરીને તો હું નીકળો નથી. પાર્ટીને આજે પણ, આજની તારીખે પણ કરસન બાપુ ભાદરકા પ્રત્યે રિસ્પેક્ટ છે અને કરસન બાપુ ભાદરકાને પાર્ટી પ્રત્યે રિસ્પેક્ટ છે. ઇતિહાસમાં ક્યારેય આવું નથી થયું જે મારા રાજીનામામાં થયું છે. એનું મને ગૌરવ છે, મને ગૌરવ છે મારી જનતા ઉપર કે મેં ખૂબ પ્રોપર વે જે કંઈ કર્યું એ કર્યું. જી
જી બાપુ, ખાસ આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં કેવું તમને ભવિષ્ય લાગે છે? કારણ કે તમે કામ કર્યું છે, તમને કેવું લાગે છે કે ગુજરાતમાં એક વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી ઉજળી થશે?
જી, હું ભવિષ્ય કથન તો નથી કરતો, એ મારો મારી લાઈન પણ નથી અને મારે શીખવું પણ નથી, પણ મારા અનુભવને આધારે મને ગુજરાતીઓ ઉપર ભરોસો છે. ગુજરાતીઓ ખૂબ શાણા છે. અને મારા કેસમાં બેન એવું છે કે લગભગ નેતાઓ શું માનતા હોય કે તો પબ્લિકને ગમે એમ આમ તેમ હથેળીમાં ચંદ્રમાં બતાવીને કન્વિન્સ કરી લઈશું, બરાબર. એવા નેતાઓ હોય છે કે આમાં પબ્લિકને શું ખબર પડે. પણ હું ઘણા વર્ષોથી, સમજો ને, સમજનો શીખો તે દુનો, એક મિનિટ વધારે લઉં. જ્યારે જ્યારે સ્ટેજ ફિયર માટે શીખવાડે ને માણસ, તમે કદાચ સ્ટેજ ફિયરના ક્લાસ કર્યા ના કર્યા ખબર નહીં, તો એવું શીખવાડે કે સામે બેઠા છે એ બધાને કઈ ખબર નથી પડતી એવું માની લેવાનું, તમારે બોલવાનું એટલે તમારી સ્ટેજ ફિયર જતી રહેશે, આવું શીખવાડે છે.
હમ હમ
જ્યારે હું યુથ સાથે ડીલ કરું ને તો એનાથી ઊંધું કહું છું કે સામે તમારે જ્યારે બોલો ત્યારે સામે તમારે એવું માની લેવાનું કે એટલા મહાન જ્ઞાની લોકો બેઠા છે કે ભૂલ કરશું તો બાળક સમજીને માફ કરશે. સમજો છો તમે મારી વાત?
હમ હમ
એમ હું હું ગુજરાતીને, એક એક ગુજરાતીને, એક એક મતદારને મારા કરતા સો ગણા બુદ્ધિશાળી માનું છું અને છે. ગુજરાતી લોકો ખૂબ બુદ્ધિશાળી છે. પછી એ રાજકીય વાત હોય, સામાજિક વાત હોય, આર્થિક વાત હોય, વ્યક્તિગત વાત હોય, શૈક્ષણિક વાત હોય, કોઈ પણ ફિલ્ડની વાત હોય, ગુજરાતીઓ ગુજરાતમાં ખૂબ તાકાતથી હોશિયાર માણસો છે. આપણે સાદી ભાષામાં કહીએ તો શાણા છે. જે પાર્ટી, પછી એ બીજેપી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોઈ પણ હોય, જે પાર્ટી ખરેખર લોકશાહીને ચાહતી હશે, જે પાર્ટી ખરેખર નીડી લોકોની નીડને ઓળખી શકતી હશે, જે પાર્ટી નીતિ સાથે હશે, જે પાર્ટી સંગઠનાત્મક રીતે કામ કરતી હશે, જે પાર્ટીમાં હું અથવા કોઈ નહીં એવું નહીં હોય, જે પાર્ટીમાં પ્રેમ અને આંતરિક સંગઠન મજબૂત હશે અને જે પાર્ટીમાં ધર્મથી ડરીને કામ થતા હશે, ધર્મ બેઝ ઉપર કામ થતા હશે, જે પાર્ટીને વાસ્તવિક ગુજરાતની ચિંતા હશે, જે પાર્ટીમાં માત્ર ઉભરો નહીં, ઉભરો નહીં, વાસ્તવિક વીસ લીટર દૂધ હશે, એ પાર્ટીને ગુજરાતીઓ જીતાડશે, એ મારો ભરોસો છે. હું વીસ લીટર વાળી વાત કરું કે રાજકારણમાં ઉભરાઓ બહુ આવતા હોય છે, ઉભરાઓ, બરાબર?
હમ
તમને એવું લાગે કે ઓહો મોટી તપેલી હોય એમાં ઉભરો આવે એટલે આપને એમ થાય કે વીસ લીટર દૂધ છે, વીસ લીટર, આપને આવો ભ્રમ થાય. પણ ગુજરાતીઓ શાણા છે, એ વીસ લીટરના ભ્રમમાં નહીં આવે. પેલા નીચેથી ગેસ બંધ કરશે, પછી ખબર પડશે કે વીસ લીટર દૂધ છે કે અડધો લીટર દૂધ છે કે પોણો લીટર દૂધ છે. રિયલમાં જે પાર્ટીમાં ગેસ બંધ કર્યા પછી વધુ દૂધ દેખાશે, મારો કહેવાનો મતલબ જે વાસ્તવમાં ગુજરાતને પ્રેમ કરતા હશે ગુજરાતીઓ એ બાજુ નમશે અને ધર્મને નજર સમક્ષ રાખીને સત્યાવીસમાં ગવર્મેન્ટ બેસાડશે. જી,
એટલે તમે પણ એ પાર્ટી તરફ જ જશો?
હું તો મારું તો કહું ને કાલની કોને ખબર, મને મને જે હું આનંદ આવશે એ કરીશ.
તો પછી તમે રાજકીય સંન્યાસ લેવાના છો કે શું છે?
નહીં, એ પ્રશ્નનો જવાબ હું એટલા માટે નહીં આપી શકું કે બંનેમાં હું આવતીકાલે ભવિષ્યમાં અરીસા સામે ઊભીશ તો મને શરમ આવશે, કારણ કે હું અત્યારે તમને કહું કે નહીં હવે હું ક્યાંય જવાનો નથી અને સમજો કે આવતીકાલે વર્ષે આમ ઉપડી કે ચલો થોડુંક તાકાતથી કામ કરવું છે આદત પ્રમાણે, બરાબર? તો પછી મેં અત્યારે ના પાડી હોય ને ત્યારે હું જાઉં તો હું ખોટો પડું.
હમ
એનાથી ઊંધું હું અત્યારે તમને કહું કે હું ક્યાંક કામ કરીશ, મને ઈચ્છા પડશે, મારો મનડો કહેશે એમ હું કરીશ, અને પછી એ મંડળાએ ના કહ્યું, મને એમ થયું કે ચલો આરામ કરો, સામાજિક ને શૈક્ષણિક કામ કરો, આપણે પોલિટિકલી પેલું નથી કરવું, તો એ હું ખોટો પડીશ. એના કરતા બેસ્ટ ઓપ્શન એ છે કે આજની શરણાઈ નો આનંદ આજે લઈ લઈએ અને ત્યારની શરણાઈ નો આનંદ ત્યારે લઈ લઈશું. જી.
જી, આપ જોડાયા તે બદલ બાપુ ખૂબ ખૂબ આભાર. જે પ્રમાણે કરશનદાસ બાપુએ કહ્યું હતું કે જે તેમને જે નીતિ નિયમો છે, તેમના જે એના સૂચનો છે, હવે આગામી દિવસોમાં તે ભવિષ્યમાં કઈ પાર્ટીમાં જોડાશે તેમણે એક ઈશારો તો કર્યો છે, પરંતુ હવે તમને શું લાગી રહ્યું છે કે karsandas bapu કઈ પાર્ટીમાં જોડાશે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.